ગુનેગારો ગુનાને અંજામ આપીને ગમે ત્યાં છુપાઈ જાય, પરંતુ કાયદો તેને છોડતો નથી. આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં આરોપીએ અગિયાર વર્ષ અગાઉ અગિયાર જેટલી ટ્રક ચોરીને અંજામ આપ્યો હતો. બાદમાં તે છત્તીસગઢના કોલસાની ખાણમાં કામે લાગી ગયો હતો. જો કે પોલીસે આ અંગેની માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ છત્તીસગઢ રવાના થઈ હતી. છત્તીસગઢમાં આવેલી દેશની સૌથી મોટી કોલસાની ખાણ પૈકીની ગેવરા કોલસાની ખાણમાં માથે અને ગળે ગમછા બાંધીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ટ્રક ડ્રાઈવરના પહેરવેશમાં પહોંચી ગઈ હતી. અહીંથી સુરતમાં વર્ષ બે હજાર તેરથી પંદર સુધીમાં અગિયાર જેટલી ટ્રક ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢા વોન્ટેડ આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન ગેવરા ખાણમાં ટ્રક ડ્રાઇવિંગનું કામ કરતા આરોપી મોહમ્મદ એકલાક મહેમૂદ ખાન પર વોચ ગોઠવી હતી. રાત્રિના સમયે જેવો એકલાક મહેમૂદ ખાન ટ્રક ડ્રાઇવિંગ કરી રહ્યો હતો, આ દરમિયાન ટ્રક ડ્રાઈવરના પહેરવેશમાં પહોંચેલા ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ તેને ઝડપી લીધો હતો, જેથી અગિયાર ટ્રક ચોરીના ગુનાના ભેદ ઉકેલવાની દિશામાં મુખ્ય આરોપી ઝડપાઈ ગયો હતો. ત્યારે સુરત લાવીને પોલીસ દ્વારા હવે આ ગુનામાં કોણ કોણ સામેલ હતું તથા ચોરેલી ટ્રક સહિતના મુદ્દામાલ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન એક ટ્રક ચોરીનો આરોપી બિહારનો મૂળ રહેવાસી છે, એકલાક મોહમ્મદ એકલાક, જે ઘણા સમયથી વોન્ટેડ હતો, જેના વિરુદ્ધમાં અગિયાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે. એ વોન્ટેડ આરોપીને શોધવા માટેની તજવીજ ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી હતી. એ દરમિયાન એવી માહિતી મળી કે છત્તીસગઢના ગેવરા કોલસાની ખાણ, કે જે બહુ મોટી, એશિયાની સૌથી મોટી ખાણ છે, એમાં ડ્રાઇવિંગ કરી અને ગુજરાન ચલાવે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ અને કોલસાની ખાણમાંની બહાર વોચ ગોઠવી આરોપી બહાર નીકળતા એને પકડી પાડેલ છે. પકડીને અત્રે લાવી એને અગિયાર ગુનામાં વોન્ટેડ જાહેર છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં એનું સિત્તેર મુજબનું વોરંટ નીકળે છે. પકડી અને આરોપીને ડુમસ પોલીસ સ્ટેશનના સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ ત્રણ પોલીસ સ્ટેશન, અમરોલીમાં બે ગુના અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે.
Bureau report, L K Star News, Surat.